યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે ગઈકાલે નક્કી કર્યું હતું કે આજે આપણે સવારે વહેલું આવવું છે. આપણે વહેલા તો આવી ગયા, પણ એખાડો લોસો થઈ ગયો. ખાલી લાઇટ ગઈ ને પછી આપણે ઓટોમાંથી મોટર કાઢવાનું ભૂલી ગયા હતા. તો આપણે સાડા છ વાળી આવી ગયા ને પછી કપડાં વપડા ચેન્જ કરીને કે આપણે જઈએ મોટર ચાલુ કરીએ, ત્યાં તો મોટર ચાલુ. એટલે આને થઈ રાખવું હવે. એટલે પોણા સાત વાગી ગયા હતા, એટલે આપણી દોઢ કલાક મોટર હાલી. તો એક હતું કે આપણે કોરા ક્યારામાં જતું હતું, એટલે આપણે એક ક્યારો તો એ પી ગયો, પણ બે ક્યારાનું પાણી આપણું વેસ્ટ ગયું આજે. પછી ફટાફટ મોટર બંધ કરી અને ગયા ઉપલા શેઢે નાખું ફેરવી, પછી ચણામાં અંદર જોયું કેટલું પાણી વહ્યું. બે ક્યારામાં નીચલી હેઠેની જે નીક છે એમાં હાલ્યું આવે. પછી હાટો ફરીને આવીને હવે કરી પાછી મોટર ચાલુ, કોરામાં મૂકી આવ્યા હવે. એટલે સારું થયું આમ તો વહેલા આવ્યા હતી, નકર તો એમાં આઠ સાડા આઠ આવે ત્યાં તો રડબડ થઈ જાય, કેળામાં પાણી પોતી જાય, એવું થઈ ગયું આજનું કામકાજ. તો પાછી વાડી આવી ગયા ને મોટર કરી ચાલુ. અત્યારમાં થોડુંક એક્સરસાઇઝ કરી લીધી, રસ્તા પર થોડી સ્પીડમાં દોડ્યા એટલે હાંફલી ચડી ગઈ છે એવું છે મિત્રો કામકાજ. તો હવે કરીએ આપણે મોટર પાછી ચાલુ ઓટોમાં નાખીને. હાડું છે ને લાઇટ જાય ને પછી યાદ ન રહીએ ને ભૂલાઈ જાય. તો મિત્રો, ચણામાં આપણી ક્લિનિકમાં પાણી ચાલુ છે અને અત્યારે આપણે હવે આજે આમાં એક આપણે પ્રયોગ કરવાનો છે. મેં તમને આગલા વિડીયોમાં કીધું હતું કે આપણે મેં એક અખતરો કરી લઈ, બાકી આમાં બીજી દવા તો માઇક્રોન્યુટ્રન ને ખાતરને આ બધું ઘણું આપી દીધું, છતાં આપણા ચણા હજી આવી પોઝિશન ઉપર જ છે. તો આની અંદર આપણે દૂધ ને ગોળનો એક પ્રયોગ કરી લઈએ આપણે. એના માટે આપણે દૂધ ગોળ લઈ આવ્યા છીએ અને આપણે પંપને બધું આવી ગયું છે. હવે એ દ્રાવણ તૈયાર કરી અને પહેલાં હમણાં આપણે એમાં સ્પ્રે કરી લઈએ. ચારક પંપની ટ્રાય કરીએ એટલે આપણે આઠક ક્યારા સુધી એમાં જોઈએ કાંઈ એમાં ફાયદો મળે એવું લાગશે તો આપણે બીજા ચણામાં ટ્રાય કરશું. તો પહેલાં આપણે તૈયાર કરી લઈએ દ્રાવણ ને પછી વરગિયામાં દૂધ ગોળનો સ્પ્રે કરવા. મિત્રો, આપણે દ્રાવણ કરી દીધું તૈયાર. હવે આની અંદર આપણે એક લીટર દૂધ છે અને ચારસો ગ્રામ ગોળ છે, એટલે ચાર પંપનું દ્રાવણ કરી નાખ્યું. બધું અહીંયાના આજે રવિવાર હતો, ફ્રી હતો, તેની આ બધું દ્રાવણ તૈયાર કરી નાખ્યું. અને હવે આપણે અહીંથી આઠ પંપમાં આપણે છાંટવાનું છે. પછી જો આમાં કંઈ આપણને ફાયદો લાગશે તો આખાઈમાં ટ્રાય કરશું. ચાલો આ પંપ ભરી અને વરગીએ છાંટવા. આવે આનું માપ ચેક કરશે એનું કે એક કરશો.
હા હા, એ ક્વેશ્ચન માર્ક છે. હા,
શેર કરશે છે, પાણી નાખ્યું કે?
હા, એક કશો પાણી નાખ્યું.
હા તો હાલો નાખી દો હાલો પંપમાં. બેમાં નખાઈ ગયું
હમ નહીં, બે શું ભરવા, બે સાટવાનું છે.
તો હાલ હું એકલો છાંટી દઉં.
હા, તમે એકલા મારા પગ બંધારા થઈ જાય હટી.
રેડી તાળી ખંભે સડશે એટલે થઈ જાય.
એટલે પંપ ભર્યા ને ભર્યા હતા ને એટલે ઓલો અડધો ભરીને નાખ્યો હોય ને, આખો ભરવો કે થોડુંક અધૂરું છે હજી?
હા બસ એટલો વાંધો નહીં, હાલશે.
હા તો વાંધો નહીં, હાલો જાવ દો, લઈ જાઓ પપ્પા.
તો ચાલો મિત્રો, આપણે દવાનું કામ ફાઇનલ પૂરું. ચાર પંપ છાંટવા નતા, કંઈ વાર લાગી નહીં, દવા છટાઈ ગઈ આપણે. હવે આપણું કામ પાછું ચાલુ છે, આપણે પાણી ત્યાં વયા જઈએ. તો મિત્રો ગઈકાલની ગણે આજે આપણે પોપટને થોડાક આવતા હતા એટલે થોડીક વાઈટ જોઈએ આપણે. અત્યારે વાગી ગયા છે સાતમાં દશક કમ છે, ત્યાં સુધી વાઈટ જોઈએ. અત્યારે બધા પોપટ નીકળી ગયા. હવે તો આજે કાંઈ ગઈકાલ કરતાં આજે થોડોક સ્ટોપ કરવાનું ઓછું કર્યું હતું, સવારે નહોતું. હજી આપણે બે દિવસ એ રીતનો પ્રોગ્રામ રાખીએ થોડોક સવાર હાન રોકાવાનો. અને પછી મિત્રો ચણામાં આપણે જે દૂધ ગોળનો ઉપયોગ કર્યો છે એ હવે એનો ઉપયોગ આપણે હજી ખાલી ટ્રાય કરવા પૂરતો જ કર્યો છે, બાકી આપણે એકેય ફેરીનો આપણે ઉપયોગ નહોતો કર્યો. પણ હવે જોઈએ એનું રિઝલ્ટ મળે કે નહીં, કેમ કે આ યુટ્યુબની અંદર અત્યારે વિડીયો તો ઘણા બધા એવા વાયરલ છે કે દૂધ ગોળના ઉપયોગથી આવું થાય ને તેવું થાય ને. હવે એટલે આપણે જે જે નબળા હતા એમાં આપણે આજે સવારે આઠ પંપ છાંટ્યા છે. હજી આપણે એ જ માયલા પાછો આપણે એવા આઠ અત્યારે આપણા ઉપલે ભાગમાં નબળા છે એટલે એમાં આપણે સ્પ્રે કરી દેવો છે, કેમ કે એમાં કંઈ ખર્ચો નથી. કદાચ રિઝલ્ટ ન મળે તોય ઠીક ને મળે તો આપણો બેનિફિટ રહે, તો આપણે બધા એમાં આખા એમાં એ ટ્રાય કરવાની છે. પણ કદાચ એમાં ન મળે ને કે એટલો ખર્ચો નથી ને કંઈ આપણે એમાં અપરમત કરતું નથી, કેમ કે આમાં આપણે બીજી માઇક્રો ન્યુટ્રલ ને આન તેન ખાતર ને એવું બધું આમાં ઘણું બધું આપી દીધું, ફૂગનાશક ને બધું. તમે મારા વિડીયો બધા જોતા જઈશો કે આમાં આપણે ચારક સ્પ્રે તો કરી દીધા છે ચણામાં, જોકે આમાં એટલી જરૂર ન હોય છતાંય આપણે એટલું થઈ ગયું. હજી જે મેન આનો સ્પ્રે છે કે આ પોપટા થયા ત્યારે ઈયળનો, એટલે ઈયળનો સ્પ્રે ખરેખર એ એક જ આમાં ચણામાં એક જરૂરત હોય. આ બધા વધારાના હવે રોગ આવ્યા એટલે બધા વધારાના ખર્ચા ચડવા માંડ્યા ને છતાંય પાછું રિઝલ્ટ નથી મળતું. એટલે હવે આપણે આ દૂધ ગોળનો પ્રયોગ કરી લઈએ. આમાં આપણે કદાચ ત્રીસ પંપ થાય એટલે આઠેક લીટર જેવું દૂધ જોઈએ અને ત્રણ કિલા જેવો ગોળ જોઈએ, એટલે એમાં કાંઈ જાજો ખર્ચો નથી. એ પાંચસો છસો રૂપિયાની એટલું નહીં થાય લગભગ તો, પણ ત્યાં એટલું લગભગ એટલું થઈ જાય. આઠ રૂપિયા લીટર દૂધ આવે એટલે સાતસો આઠસો રૂપિયાની અંદર આપણો સ્પ્રે થઈ જાય. તો એ રીતનું આપણે બધા મારી દેવાનું છે. પણ હજી આમાં જોઈએ બે એક દિવસની વાર લાગશે, બાકી ઓલા વિભાગમાં મારી દેવાનું છે. તો મિત્રો એવું હતું આજનું આપણું કામકાજ થોડુંક ચણાનું લઈને. ને બાકી પાણી તો જે આપણે ઉપરવાળાને દયા છે કે આપણી વાઈમાં જે પાણી ફર્સ્ટ ક્લાસ હાલ્યા કર્યું આજે આઠે આઠ કલાક મોટર, એ કંઈ વાંધો નથી. પણ હવે થોડોક ચણામાં સુધારો આવી જાય તો ફાયદો રહે. તો ચાલો મિત્રો, પાછા કાલે નવા વિડીયોમાં તમારી સાથે મુલાકાત કરી. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો. મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જય જવાન, જય કિસાન, જય અલી મદદ.